હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લ્યો, ફાઇનલી તુવેર વઢાવા માંડી છે. જુઓ, આજ સોમવાર છે. આજ હું વહી આવ્યો પછી બપોરે દુકાનેથી. સાત જણા થયા છે, સાત જણા. જુઓ. એક થોડા પાથરા હરખા કરો. હુકાઈ ગયું, જોઈ લે તું, હુકાઈ ગયું ને બધું? હા, જોજે.
ઉભુક નો થઈ ગયા એ સડવા.
જો ને, આખી હાયર ઉપાડી જશે એમાં ઈ સિંગુ રીએ. આ જોજે, આમાં સિંગુ જોજે, આવડો અવરું પડે છે આને.
એટલે તે ઓલા ક્યારે ક્યારે મૂકવાનો કહેતા હતા.
ઓની કરથી આવવું પડે આને. ઓલાને હુતેર આવે. જોજે, આવડો કેવી ખેરે છે મારે. <laughs> હે?
જમીનને આપશો કે નહીં આપો?
હું જમીન?
જમીનને થોડું ઘણું તો જોઈએ કે બી આટો.
છે. જમીનને શું જોઈએ?
જમીનને હવે થોડું ઘણું તો જોઈએ ને એનો ભાગનો.
ખડનું બિયારણ તો છે. આમ જો આ સિંગુ આ ફાટી ગયું જો.
એનો ભાગ છે ને.
આવડો આ જોજે ખેરે, બહુ ખેરે છે આવડો.
રહી ગયા આખી કા?
નિરાયતે નથી વાટતા એટલે.
પતી ગયા, આધી ગયા.
જોજે ઉતાવરે જોજે, ઈ આ હુકાઈ ગયેલું હોય એ થોડું રહીએ. હે, વીડિયો બનાવું છું પણ આમ હમો પ્રકાશ આવે, સમજો. પાછા અડધે સુધી પૂગી ગયા છો હો?
ના ના.
કાલ હવારમાં તો આપણે, કાલ હવારમાં તો.
આટલે બહાર પૂરું કરીને વહી જાવ. તમે જોયું તો ખરા.
તારે પતાવવા છે અમને, પછી ક્યાં વાત છે?
હમો પ્રકાશ થાય છે. ઝેરનો છોડવો જો, ખડ જોવો મિત્રો, ખડ ખડ એકવાર જોવો. હારું કેવું જામ્યું છે ખડ. અડધેથી આની કરતા બહુ જ ખડ છે. અહીં સુધી વઢાઈ ગયું છે મિત્રો. 4 4 4:30. તો જાડું તો વાઢ્યું છે હો થોડો. હે?
એક છોડવો નથી.
તે તો એમ કે છે અવડી જ હતી,
ઊભી લેજે.
અવડી જ હતી એમ કે છે.
ઉપર પાડી દેતા હું.
હેલો મિત્રો, હું જો સા દેવા આવ્યો છું. માવો ખવાયરો જગાને. જો જો, હાલો મિત્રો, વાટવા માંડો.
લે ભાઈ જા.
તો છોકરાઓને સાપ આવ્યો, બિસ્કિટ ખવાયરા અને માવો ખવાયરો જગાને. પણ આમ તો તડકો આવે, જો મોટા ઉપર. 5:30 વાગી ગયા છે મિત્રો અને વાટવા વર્ગી ગયા છે પાછા. હાલો, પૂરું જ કરવું છે ને? પૂરું કર્યા વગર છૂટકો નથી. ત્રણ ચાર ત્રણ હેરું લગભગ છે એવું નીકળે. હવે ત્રણ જ છે. 6 જણા છો ને તો અડધા અડધા. આ ત્રણેયને વર્ગાડ ને માંથી. આમ જો જઈ, આ નાના નાના છોકરા જો હાવ. આમ બોર બોર ક્યાં બતાય તો બોર.
અહીંથી જ વર્ગો ને એટલું હારું આ પાડી નાખો સુનિલ, એમ કરવું ને. પલ જો બોર ભીણી એવી ક્યાંકથી ડોલાય રહેવા દો કાં પાણી પીવા. ખરે બહુ હો. તું ભલે ને ક્યાં નથી ખરતી, પણ ખરે છે. જો ફળે રાટો, જો દાણા ઉડે સીધા. કેટલું ઉડે?
થ્રેસર ન મૂકવું પડે.
થ્રેસર ન મૂકવું પડે. તે મારી દઈ નાખી કાકા.